શિક્ષણ માટે કરીને કે ધંધા રોજગાર માટે રાજુ જિંદગી સુખી થવા માટે વટ વતન અને વ્યસન આ ત્રણનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે માટે એટલા માટે કે આપણી આર્થિક સ્થિતિ માપની હોય અને આપણે દેખા માં ધાર્મિક કે સામાજિક પ્રસંગો લાખો રૂપિયાના કરીએ પછી વટ રહ્યો પછી આપણને આર્થિક રીતે ને બધી રીતે પરિવારને બરબાદ કરે માતાને એટલા માટે ક્યાંય ધંધા રોજગારની કોઈ તકો ના હોય શિક્ષણમાં દીકરા દીકરીને આપવું છે પ્રમાણમાં વ્યવસ્થા ના હોય અને અને ઘારું શીખવું છે તો જે વિસ્તાર વિકસિત હોય ને જે શીખવા જેવું હોય એ શીખવા માટે કરીને મતન છોડવું પણ જરૂરી છે અને વ્યસનની તો મેં તમને વાત કરી એમ કે જેને ઘરે વ્યસન હોય કે પરિવારની હાલતો આપણે જોઈ છે પણ કોઈ પણ પ્રકારનું હોય અને વ્યસન કરવાવાળા તો બરબાદ હોય જ એ પરિવાર પણ તમે જોજો વેચવાવાળો પણ બરબાદ થશે ભલે ઘડીક રાજી થાય કે મને દારૂ માં આટલા મળે પેટી નફેણ માં આટલા મળે ડોડા માં આટલા મળે ગુટકા માં આટલા મળે પણ સેવટિયા કઈ જ ના હોય એટલા માટે કે ઘણા પરિવારો બરબાદ કરીને ભગવાન કોઈ થી આપડે સુખી થવા દે નહીં એટલે વેચવા વાળા એ રહેવા દેજો ને એનું જે નાના મોટું સેવન કરવા વાળા હોય એ પણ રહેવા દેજો બહેનો પણ મારી વિનંતી કે બહેનો ની અંદર વ્યસન કઈ નાના મોટું નહીં હોય પણ આ વર્તમાન સમયને ને આધીન ક્યાંક ગુટકા તમાકુ શેકડી મીરાજ અને મસાલા ને આવું હોય તો તમે પણ બંધ કરી નાખજો સમકે પુરુષો કરતા પણ ક્યાંક નાના મોટું મહિલાઓમાં વ્યસન હોય તો આવનાર પેઢી કમજોર કુપોષિત અને એક સક્ષમ પેઢી આપણે જે તૈયાર કરવાની છે એની જવાબદારી માતૃશક્તિની છે અને માતૃશક્તિ ચાહે નાના મોટા વ્યસન આવે તો આ બનાસકાંઠા એ આંકડાકીય અને મેડિકલ રિપોર્ટના આધારે

એટલા માટે કહું છું કે આજે પચીસ તારીખ વર્ષ પહેલા પાત્રી ચાલી વર્ષ પહેલા આપણી બેન દીકરીઓ હોય આપણા બધા જ પરિવારો હોય તો એ બધાની ડિલિવરીઓ ઘરે થતી નથી થતી એ ઘરે અને દવાખાને જ જવું પડે બાળકોને પેટીઓમાં કાચલામ રાખવા પડે અને એનું કોઈ કારણ અમે કીધું નાના મોટી બધીઓ જવાબદાર છે અને જવાબદારી આવનાર પેઢીની તંદુરસ્ત પેઢીની જવાબદારી આપ સૌની છે એટલે શિક્ષણ સંસ્કાર વ્યસનો આ બધું જ જે પ્રમાણે એને તેજવાનું હોય તજવું પડે ને જ્યાં મેળવવાનું હોય મેળવવું પડે એ વર્તમાન સમયની માંગ છે સરસ્વતી માતાનું મંદિર બનાવજો અને દીકરા દીકરીઓને ભણાવજો મંદિર એટલે સ્કૂલ હોય આંગણવાડી હોય એમાં નાના મોટી કોઈ વ્યવસ્થા કરવાની હોય મદદ કરવાની સરકાર તો કરે પણ આપણા લેવલે પણ ચાહે આંગણવાડી ના બાળકોને કોઈ આવો પ્રસંગ હોય આજે ધારો કે આ પ્રસંગ છે તો આપણે બાળકોને ક્યાં ક્યાં એને ફ્રૂટ આપીએ કે ક્યાંક દૂધ આપીએ એવું પણ કંઈક થાય તો એ પણ ભગવાને રાજી રહે આપણા ઉપર આગળવાડીના બાળકો પીએ તો આજે પ્રતિષ્ઠા કરીએ છે તો ભગવાન પણ આપણા ઉપર રાજી રહે અહીંયા તમે બધાએ બોલાવ્યા અમારા સન્માન કર્યું અને તમારા બધાયના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ તમારો બધાયનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ ગામમાં ઈતર સમાજનો જે પ્રમાણે કાંઈ બી સંભળ્યો એવો ને એવો સંભ હજવાય રહે એવી હું રણછોડ રાય પ્રાર્થના કરું છું નીડર બનો ભગવાન કૃષ્ણ પણ અન્યાય સામે લડ્યા હતા ખુદ ભગવાન હતા પણ આપણાને ને રાહ જીંદી છે કે પાંડવો પાંચ હતા ને કૌરવો હવા હતા પણ જ્યારે પાંડવો અને કૌરવો વચ્ચે તફાવત એ હતો કે ભાઈ રાજ સત્તા જયારે હોય ત્યારે ભાઈ ભાગ હાલવો પડે મિલકત હોય તો ભાઈ ભાગ આપવો પડે પાંડવે માત્ર પાંચ ગામ માચ્યા હતા કે ભાઈ અમને નફા માટે પાંચ ગામ આપો પણ એ કૌરવાના તરફથી એવો સુર આવ્યો અને એવો અવાજ આવ્યો કે પાંચ ગામ તો ને પણ પણ એક એક હોય જગ્યા અમે તમને આપવા માટે તૈયાર નથી એટલે પછી અહીંયા શું થાય મહાભારત થાય અને હું હોય છતાં પણ નાનો ભાઈ હોય તો એને થોડું વધારે આપીએ ત્યાં રામ રાજ્ય હોય એટલે આપણા ગામની અંદર રામ રાજ્ય આવે નાના મોટા સમાજો ને એકા બીજા બધા હાચવજો અને જે અન્યાયકર્તાઓ છે એની સામે ડરો મત લડો એટલે આપણે ડરવાનું કોઈ બી નથી મૂંટણ ભગવાનની મહેરબાનીની જરૂર છે મહેનતની જરૂર છે અને શેણ સંબંધી મદદ કરે એની જરૂર છે અન્યાય કરવાવાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભાની ચૂંટણીમાં જો આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી અને આપણે ધરાતમાં સીપી ચોધરી રે એ ગામડા ગામડા ફરીને બધી મીટીંગ કરે ભાજપનો એજન્ટ હોય કે એ ભાજપનો એજન્ટ પોલીસવાળાને બહુ રાજકારણનો શોખ હોય તો પ્રજાના પગાર ના લેવાય રાજીનામું હોય એટલે આવા અધિકારીઓને ક્યાંક એ આપણા હિસાબે નભતા હોય પ્રજાના પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય એને બદલે માત્ર ને માત્ર ભાજપના એજન્ટ કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધાયને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહીનો ભાગ છે અને જેઠાને થાય ને એટાને બધા હાથે દસાના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌ નો ખુબ ખુબ આભાર